એકદમ હેલ્ધી અને ટેસ્ટી ગ્રેવીવાળું સોયાબીનની સબ્જીનું શાક બનાવવા માટે એક બાઉલ જેટલી સોયાબીનની વડીને ગરમ પાણીમાં એડ કરી દઈશું અને અડધી ચમચી મીઠું નાખીને બે મિનિટ માટે કૂક કરો.
કરવું.
એંસી ટકા soya vadi કૂક થઈ જાય એટલે તેમાંથી બધું જ પાણી નિતારીને કાઢી. આ પાણીનો ઉપયોગ ગ્રેવીમાં કરીશું.
લેવું.
બરાબર નીચોવેલી soya વડીમાં દહીં, કસૂરી મેથી, આદુ મરચાંની પેસ્ટ, હળદર, મીઠું, ધાણા જીરું, લાલ કાશ્મીરી મરચું એડ કરીને સારી રીતે મિક્સ કરો.
લો.
મસાલા સાથે વડીઓ સેટ થાય છે ત્યાં સુધી એક પેનમાં ત્રણ ચમચી તેલ, એક ચમચી ઘી, જીરું, હિંગ, બે લવિંગ, બે મરી, ઇલાયચી, તમાલપત્ર, આદુ મરચાંની પેસ્ટ અને ડુંગળી ઝીણી સમારીને બે મિનિટ સાંતળો.
કલો.
કલર બદલાય એટલે તેમાં ટામેટાની પેસ્ટને સાંતળો. ગ્રેવી જેટલું અડધી ચમચી મીઠું મિક્સ કરીને એક કાચા બટાકાની ચિપ્સ કરીને ધોઈને કોરી કરીને તળી લો. ક્રિસ્પી ચિપ્સ તૈયાર છે. આ બાજુ ગ્રેવીમાં તેલ છૂટું પડી ગયું છે. તેમાં હળદર, ધાણા જીરું અને લાલ કાશ્મીરી મરચું મિક્સ કરો. મસાલાવાળી soya vadi મિક્સ કરીને બે મિનિટ કૂક કરો. તેલ છૂટું પડે એટલે તેમાં એક ગ્લાસ પાણી એડ કરો. બે મિનિટ કૂક કરી ફ્રાય કરેલી બટાકા ચિપ્સ એડ કરો. ગરમ મસાલો એડ કરી ગેસની ફ્લેમ બંધ કરી દો. લીલા ધાણાથી ગાર્નિશ કરો.